નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચારમાં. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઈડર ખાતે 76મા પ્રજાસત્તાક દિને ધ્વજવંદન કર્યું. સાબરકાંઠાની ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. 76મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના Arts and Commerce College Idar ખાતે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાઈ. અધ્યક્ષશ્રીએ ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. દેશના નામી અનામી સ્વતંત્ર વીરોના ચરણોમાં વંદન કરી 76મા પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું હતું કે દેશના સીમાડા પર માતૃભૂમિના રક્ષણ માટે પ્રાણની પરવા કર્યા વગર લડતા સૈનિકોની શૌર્યગાથા સાંભળી ગૌરવ થાય છે. આકાશમાં રાફેલની ગર્જના સાંભળી, સીમા પર ડ્રોન અને રોબોટથી થતી સુરક્ષા, ન્યુક્લિયર સબમરીનનો ઘૂંઘવાટ સાંભળી, પ્રયાગરાજ મહાકુંભમાં ભારતીયો ભેગા થઈ અને વસુધૈવ કુટુંબકમની ભાવનાનું ચિંતન કરે. ચંદ્ર પર કોઈ નથી પહોંચ્યું એવી જગ્યાએ ભારતનો ત્રિરંગો લહેરાતો જોઈ ભારતીય હોવાનો ગર્વ થાય છે. સાબરકાંઠાનું યોગદાન અનેરું રહ્યું છે. સાબરકાંઠાની આ ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ. ઈડરનો ઇતિહાસ વૈભવશાળી રહ્યો છે. સફળતા કે શુભ પ્રસંગે આજ અમે ઈડરિયો ગઢ જીતી આવ્યા રે આનંદ ભર્યા જે પંક્તિ સમગ્ર ગુજરાતમાં ગવાય છે. અનેક વિદેશી આક્રમણો પર ઈડરિયો ગઢ અજેય રહ્યો છે. આ ભૂમિ અનેક તપસ્વીઓની ભૂમિ છે. મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રજીએ અહીં મહિનાઓ સુધી ઈડરિયા ગઢ ઉપર આરાધના કરી હતી. અનેક સંત મહાપુરુષોએ આ ધરતીને આધ્યાત્મિકતાથી અનુભૂતિ કરાવી છે. ઈડરિયા ગઢ ઉપર બૌદ્ધ સ્થાપત્યો અને જૈન દેરાસરોનો અમૂલ્ય વારસો ઇતિહાસને ઝળહળાવી રહ્યો છે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પરેડ કમાન્ડરના નેતૃત્વમાં police platoon, home guard platoon, ગ્રામ રક્ષક દળ, જુનિયર સિનિયર એનસીસી, અશ્વદળ તેમજ પોલીસ બેન્ડની ટીમોએ શાનદાર પરેડમાં ભાગ લઈ રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી. જ્યારે જિલ્લાની વિવિધ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીત, યોગાસન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી વિભાગ, જિલ્લા શિક્ષણાધિકારી, ગ્રામ વિકાસ એજન્સી, ઉર્જા વિભાગ, પાણી પુરવઠા, વન વિભાગ અને આદિજાતિ વિભાગ સહિતના વિભાગો દ્વારા વિવિધ થીમ ઉપર ટેબલો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારને અધ્યક્ષશ્રીના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ અધિકારી શ્રી વિજય પટેલ સહિત વિવિધ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. હસન અલી, HIMMATNAGAR KHABAR news, Sabarkantha.
સૌથી અગ્રભાગ તરફ platoon commander Shri DR Paderia સલામી મંચ અગ્રભાગ તરફથી પસાર થયા છે. સાથે શહીદ PH Vasuniya. Platoon number 1, platoon commander KL Jadeja, police platoon. Platoon sergeant Mahesh Kumar. Platoon number 2, મહિલા police platoon, platoon commander TR Goa, platoon sergeant Vanitaben Chaudhary. Platoon home guard platoon, platoon commander K K Parmar, platoon sergeant GP Vankar. Platoon number 4, home guard platoon, platoon commander K N Parmar.